બધા ખેડૂતોને સો એ સો ટકા નુકસાન થયું છે મારી સરકારને પહેલા તો એવી વિનંતી છે કે પહેલા તમે સ્વીકાર્યું છે કે આ ખરેખર સો એ સો ટકા ખેડૂતોને નુકસાની છે આપના ધારાસભ્યો શ્રી સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને સો એ સો ટકા નુકસાન છે બરાબર તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી કારણ કે માંડવી પલ્લી ગઈ છે ચારોલું પલ્લી ગયું છે કપાસ તમામ પાક સો એ સો ટકા ફેલ થઈ ગયો છે તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તો આઈથી ગામડેથી સર્વે ગયો તો ખાંભા અમરેલી ઉધી અડધાને પૈસા મળ્યા અડધાને ન મળ્યા એવી સહાય અમારે આજે જોતી નથી કાલે જોતી નથી અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દીવાનના સરાકડિયા ચતુરી અને ભાવડી બધા ખેડૂતોને ભેગા થઈ અને ખાંભા અમે આવેદન આપીએ છીએ અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી સરકાર શ્રીને